નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. જે રીતના રાજકીય બદલાવો છે એ આવી રહ્યા છે, ઠીક એવી જ રીતના હવામાનમાં પણ બદલાવો આવી રહ્યા છે. અને આજે વાત કરવી છે કે ગુજરાતમાં ક્યાં શું કેમ થઈ શકે છે, વરસાદ પડવાનો છે કે કેમ, વીજળી અને કડાકા ભડાકાની સાથે વાતાવરણમાં બદલાવો આવવાના છે કે કેમ, એ બધું જ સમજવું છે. તો આજના દિવસની તમને વાત કરું. આજના દિવસ પછી એટલે કે આજે 5 તારીખ છે, કાલથી એટલે 6, 7, 8, 9, 10, 11, 12 એ રીતના હવે હવામાનમાં બદલાવો છે આવવાના છે. આવતીકાલથી જ જે વીજળી છે એની સાથે કડાકા ભડાકાના અનુભવ થઈ શકે છે. અને આ માત્ર આખા ગુજરાતની વાત નથી કરી રહ્યો, માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ, એના સિવાય આ જે પટ્ટો છે આદિવાસીવાળો, આપણો જે ભાઈઓનો આદિવાસી ભાઈઓનો પટ્ટો છે એ વિસ્તારમાં થઈ શકે છે. ક્યાં શું કેમ થવાનું છે એની પણ વાત કરીશું. પણ સૌથી વધારે ડિગ્રી સેલ્સિયસ તાપમાન ક્યાં નોંધાયું હતું એની વાત કરીએ તો 41 ડિગ્રી સેલ્સિયસ જેટલું અમદાવાદમાં નોંધાયું હતું. 40 ડિગ્રી, 38 ડિગ્રી સેલ્સિયસ આ સૌથી વધારે એટલે મહત્તમમાં મહત્તમ તાપમાન છે આખા રાજ્યમાં નોંધાયું હતું. એના પછી જો વાત કરીએ 27-28 ડિગ્રી લઘુત્તમ તાપમાન એટલે કે સૌથી ઓછામાં ઓછું તાપમાન છે એ નોંધાયું, એટલે સૌથી વધારે 40-41 ડિગ્રી અને સૌથી ઓછું 27-28 ડિગ્રી ટેમ્પરેચર છે એ ગઈકાલમાં 24 કલાકમાં આપણને જોવા મળ્યું છે. પણ હવે આપણે તો આગાહીની વાત કરવાની, હવે શું થવાનું છે એની વાત કરવાની છે, તો એની પણ વાત કરી લઈએ. અમુક અમુક એવા જિલ્લા છે જેમાં વીજળી વગેરે થઈ શકે છે એની વાત કરી લઈએ કે વીજળી વગેરે ક્યાં થઈ શકે છે. આપણે જોઈએ તો દાહોદમાં, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી આ બધા જિલ્લામાં વીજળી વગેરે થઈ શકે છે. આવતીકાલની વાત છે. એના પછી 7 તારીખે એટલે કે પરમ દિવસે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ બધા જ વિસ્તારમાં ક્યાંક વીજળી વગેરે થઈ શકે છે. એના પછી જો વાત કરીએ તો 8 તારીખે એટલે કે હવે સૌરાષ્ટ્ર બાજુ આવવાનું છે, કડાકા ભડાકા થઈ શકે છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ બધા જ જગ્યાએ થઈ શકે છે કડાકા ભડાકા. એના સિવાય હવે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક અમુક જિલ્લા ત્યાં પણ ગાજવીજ સાથે ગર્જના વગેરે થઈ શકે છે. આ 9 તારીખની આગાહી છે. એના પછી હવે વાત કરીએ કે વરસાદનું જે અનુમાન છે લગાવવામાં આવ્યું છે કે લગભગ આજના દિવસમાં દાહોદમાં, છોટાઉદેપુરમાં, તાપી, ડાંગ, નવસારી, વલસાડ એમાં વરસાદ પડી શકે છે. આજના 6 વાગ્યા પછીની વાત કરીએ તો અમુક અમુક જિલ્લામાં વરસાદ પડ્યો છે. એના સિવાય વાત કરીએ કાલની તો દાહોદ, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અહીંયા કાલે વરસાદ પડી શકે છે. છૂટો છવાયો વરસાદ પડી શકે છે. બહુ ભયાનક વરસાદ નથી પડવાનો, ઓછો ઓછો વરસાદ છે, ઝીણો ઝીણો વરસાદ છે એ રહેવાનો છે. એના પછી 7 તારીખે એટલે કે દાહોદમાં, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ બધામાં પડી શકે છે. 8 તારીખની વાત કરીએ, હવે સૌરાષ્ટ્ર આવી રહ્યું છે અહીંયા. અત્યાર સુધી દક્ષિણ ગુજરાત હતું, હવે સૌરાષ્ટ્ર પણ આવી રહ્યું છે, એટલે કે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ અહીંયા ક્યાંક ક્યાંક અમુક અમુક જગ્યાએ અમુક અમુક શહેરોમાં વરસાદ છે એ ગાજવીજ સાથે છૂટો છવાયો પડી શકે છે. એના સિવાય વાત કરીએ આપણે કે હવે વરસાદ કેવો રહેવાનો છે, કેટલો રહેવાનો છે, બરોબર. અહીંયા વાત કરીએ, આ જેટલું પણ લીલું લીલું દેખાઈ રહ્યું છે એ 9 તારીખની વાત છે.
આજની વાત નથી, એટલે કે આજે 5 તારીખ છે, 6, 7, 8, 9 એટલે કે 4 દિવસ પછીની વાત છે. ક્યાં ક્યાં અહીંયા મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, આ બધું જ અરવલ્લી સુધી જો આપણે વલસાડ સુધીની જો વાત કરીએ તો હળવો વરસાદ અમુક અમુક જગ્યાએ ગાજવીજ સાથે થઈ શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. પણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો 9 તારીખ પછી રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ આ બધા જ જગ્યાએ છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળી શકે છે. એના પછીના દિવસોમાં પણ એઝ it is રહેવાનું છે. એના પછીના દિવસોમાં પણ એઝ it is હવામાન રહેવાનું છે. 11 તારીખ સુધીની આગાહી છે. એટલે આ હતી માહિતી કે ક્યાં વીજળી પડી શકે છે, ક્યાં વરસાદ પડી શકે છે, ક્યાં હમણાં 24 કલાકમાં ઓછામાં ઓછું તાપમાન છે એ રહ્યું છે, ક્યાં વધારેમાં વધારે તાપમાન રહ્યું છે. હવે જો આપણે હવામાનની આગાહીની વાત કરીએ તો પ્રી મોન્સૂનની એક્ટિવિટી છે એ શરૂ થઈ જવાની છે. લગભગ 10 તારીખની આસપાસ ગુજરાતમાં આ જે ચોમાસું છે એ પહોંચી જવાનું છે. આ બંગાળની ખાડીવાળું નહીં, પરંતુ અરબી સમુદ્રવાળું જે ચોમાસું છે એ આપણે ત્યાં અત્યારે કેરળથી આગળ વધી ગયું છે, કોંકણ રિજનમાં આવવાનું છે. હમણાં મુંબઈમાં પણ વરસાદ પડી શકે છે અને એના પછી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ વરસાદ પડવાની શરૂઆત થઈ જશે. 10 તારીખ આસપાસ લગભગ ચોમાસું ગુજરાત પહોંચી જવાનું છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે કંઈ પણ છે એ બધી વસ્તુઓ હવે આપણને હવામાનમાં જોવા મળવાની છે. તો આ હતી ખેડૂત ભાઈઓ માટેની જે કંઈ પણ છે માહિતી કે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે, શું લાગે છે, હવામાન કેવું રહી શકે છે, એ તમામ અપડેટ. આગળની પણ અપડેટ જોવા માટે અમારી સાથે જોડાઈ જાઓ. નીચે એક લખાણ લખ્યું હશે ઘણું બધું, એમાં એક લિંક આપેલી હશે, એ લિંક ઉપર તમે ક્લિક કરશો ને તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો, જ્યાં હવામાનને લગતી અમે તમને તમામ અપડેટ છે આપતા રહેતા હોઈએ છીએ. આની સાથોસાથ બીજી પણ જે પોલિટિકલ અપડેટ હોય અથવા તો ગુજરાત, દેશ, દુનિયામાં શું થઈ રહ્યું છે એ પણ અમે તમને જણાવતા રહીશું. અમારી સાથે આજે જ જોડાઈ જાઓ Vibes of India સાથે. ધન્યવાદ.